નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તો લિબર્ટી પેપર સેટનું સોલ્યુશન આપણે ચાલી રહ્યું છે. એની અંદર સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર અત્યાર સુધી આપણે સેક્શન એ સાતે સાત પ્રશ્નપત્રના પૂર્ણ કરેલા છે અને આજે આપણે આઠમા પ્રશ્નપત્ર તરફ જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, થોડીક ધીરજ રાખજો, હું તમારા માટે બધે બધા સોલ્યુશન કરવાનો છું. તમે સ્ટેપ બાય સ્ટેપ સોલ્યુશન કરો. ઓકે, ઘણા બધા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ આવી રહ્યા છે, એક પણ વસ્તુ રહી નહીં જાય, ચિંતા ના કરશો, બરોબર છે? તમે ફક્ત જેટલું આવે છે એનું રિવિઝન કરો, કોઈ જ પ્રકારની ઉતાવળ ના કરશો. ઓકે, તો મોડું ન કરતા મિત્રો શરૂ કરીએ સોલ્યુશન પેપર નંબર આઠનું સેક્શન નંબર એ. તો સમીકરણ three x square minus four x plus k બરોબર ઝીરોનો વિવેચક આપણને ચોસઠ આપેલો હોય તો કે શોધવાનો છે મિત્રો. તો આ એ છે, આ બી છે અને આ સી છે. વિવેચકનું સૂત્ર ડી બરોબર b square minus four AC છે. વિવેચક આપણને ચોસઠ આપેલો છે, તો અહીંયા b square minus four AC લખ્યા. વિવેચકને ગુજરાતીમાં પણ લખી શકાય, પણ મેં અહીંયા ડી લખેલા છે, ધ્યાન રાખજો મિત્રો. બીની કિંમત મારી જોડે માઇનસ ચાર છે, એનો વર્ગ થશે મિત્રો માઇનસ ફોર. એની કિંમત આપણા જોડે કેટલી છે? ત્રણ છે. એ કેટલા છે? ત્રણ છે. અને સી તરીકે શું છે આપણા જોડે? કે છે, બરોબર ચોસઠ. માઇનસ ચારનો વર્ગ શું થશે મિત્રો? યસ, પ્લસ સો સોળ થઈ જશે, ચોખ્ખું ચોખ્ખું સોળ. માઇનસ ચાર તરી બાર કે બરોબર ચોસઠ. સોળ સામે જશે એટલે મિત્રો માઇનસ થશે, એટલે બાર કે બરોબર ચોસઠ માઇનસ સોળ, માઇનસ બાર કે લખ્યા વિદ્યાર્થી મિત્રો. સોળ ચોસઠમાંથી સોળ જશે એટલે અહીંયા અડતાલીસ વધશે. કેટલા વધશે? અડતાલીસ. માઇનસ બાર છેદમાં જશે એટલે કે બરોબર અડતાલીસ છેદમાં માઇનસ બાર, બાર ચોક અડતાલીસ, પણ જવાબ શું આવશે? માઇનસ આવશે મિત્રો, માઇનસ ચાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે તો ઓપ્શન નંબર ડી જે છે આપણા પ્રશ્નોનો સાચો જવાબ થશે, જવાબ આવશે ડી માઇનસ ચાર. બીજો દાખલો જોઈએ મિત્રો. ઓકે, તો આપણને ત્રણ પદ આપેલા છે, સમાંતર શ્રેણીના ક્રમિક પદો છે, તો કે શોધો. બે હજાર વીસમાં પૂછાયેલો છે પ્રશ્ન. તો બીજું પદ ઓછા પહેલું પદ સામાન્ય તફાવત સરખો આવશે, ત્રીજું પદ ઓછા બીજું પદ સામાન્ય તફાવત સરખો આવશે, બરોબર છે. એટલે મેં શું લખ્યું, આને દાખલા કે એ વન અને એ ટુ અને અને એ થ્રી ધાર્યા હોત તો A two minus A one બરોબર શું થાય? A three minus A two, બરોબર. સામાન્ય તફાવત સરખો હોય હંમેશા, કારણ કે સમાંતર શ્રેણીના જ ક્રમિક પદો છે. તો એ ટુ તરીકે તેર લખ્યા, ઓછા એ વનમાં શું છે? ટુ કે પ્લસ વન, પણ એને કૌંસમાં લખે કારણ કે બે પદ હતા અને આગળ માઇનસ ચિહ્ન છે. એ થ્રી એ શું છે? ફાઇવ કે માઇનસ થ્રી છે અને એ ટુ આપણા જોડે તેર આપેલા છે. કૌંસ છોડીએ મિત્રો, તો તેર ઓછા ટુ કે ઓછા એક બરોબર પાંચ કે. તેર ને ત્રણ કેટલા થાય? સોળ થાય, પણ કેવા માઇનસ થશે. અહીંયા માઇનસ ટુ કે લખી રાખ્યા મિત્રો. તેર ધન છે અને એક ઋણ છે એટલે બાદબાકી થશે. તેરમાંથી એક જાય તો બાર, પણ મોટી સંખ્યા ધન છે એટલે પ્લસ લખ્યા, બરોબર ફાઇવ કે માઇનસ સિક્સટીન. આમાં તમે ઘણી રીતે કરી શકો, પણ આપણે શું કરીએ, ટુ કેને આમ લઈએ તો પ્લસ થઈ જાય અને સોળ આમ જાય તો પ્લસ થઈ જશે, બરોબર વિદ્યાર્થી મિત્રો. તો જુઓ શું થશે, અહીંયા લખ્યા બાર તો હતા જ, સામે સોળ પ્લસ થઈ ગયા, ફાઇવ કે તો હતા જ અને ટુ કે સામે ગયા તો પ્લસ થઈ ગયા. તો સોળ અને બાર મિત્રો અઠ્યાવીસ થશે, પાંચ અને બે સાત થશે, એટલે સાત કે સાત છેદમાં જશે. તો વ્યવસ્થિત લખી નાખીએ, કે બરોબર અઠ્યાવીસ છેદમાં સાત, તો સાત ચોક અઠ્યાવીસ. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખો, ઘણા વિદ્યાર્થી મિત્રો સાતની નિશાની પ્લસ છે તો સામે એટલે માઇનસ લખી નાખે, ત્યાં બહુ મોટી ભૂલ કરે છે. સાત અને કે વચ્ચે ગુણાકારનો સંબંધ છે મિત્રો, ગુણાકારમાં હોય તો સામે ભાગાકારમાં જાય, ખાસ ધ્યાન રાખજો. તો જવાબમાં શું આવશે? ચાર આવશે. તો વિદ્યાર્થી મિત્રો આપણો જે ઓપ્શન જે છે એ કયો છે? ઓપ્શન નંબર બી, એ આપણો તદ્દન સાચો જવાબ થશે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો ત્રીજો પ્રશ્ન છે, સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં આપણને આ પ્રમાણેની માહિતી આપેલી છે, બરોબર છે. તો અહીંયા જુઓ, એબી સમાંતર સીડી છે, એસી અને બીડી વિકર્ણો જે છે બિંદુ એમમાં છેદે છે, બરોબર છે. એમ એનું માપ છ છે સેમી, એમબીનું માપ કેટલું છે મિત્રો? એમબીનું માપ નવ સેમી છે. તો વિદ્યાર્થી મિત્રો આપણને અહીં એમસીની કિંમત આઠ આપેલી છે અને આપણને શોધવાનું કીધું છે એમડી. તો વિદ્યાર્થી મિત્રો એક થિયરમ છે ચેપ્ટર નંબર છની અંદર, એના પ્રમાણે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ સમલંબ ચતુષ્કોણ આપેલો એના વિકર્ણ એકબીજાને છેદતા હોય ને મિત્રો, તો તમારે આનું જે સૂત્ર છે કઈ રીતે બનાવવાનું? એ એમ અપોન એમસી, એટલે કે આ ટુકડો ભાગ્યા આ ટુકડો, બરોબર છે. એટલે એમ એ અપોન શું લખ્યું આપણે? એમસી લખ્યું, બરોબર. સામે પણ એ જ રીતે શું થશે? એમબી અને એમડી, એમબી અને એમડીનો આ રીતે ગુણોત્તર લેવાનો રહેશે. તો એમએની કિંમત આપણા જોડે છ છે, એમસીની કિંમત આઠ છે મિત્રો, એમબીની કિંમત આપણા જોડે નવ છે અને એમડી આપણે શોધવાના છે. તો એમડી અંશમાં જશે, છ છેદમાં જશે અને આઠ આમાં આવી જશે. ઓકે, તો શું થશે? એમડી બરોબર નવ ગુણ્યા આઠના છેદમાં છ, તો ત્રણ દુ છ લખ્યા વિદ્યાર્થી મિત્રો, તો ત્રણ તરી નવ અને બે ચોક આઠ, એટલે ચાર અને ત્રણ વધ્યા મિત્રો, તો ચાર તરી શું થાય? બાર થાય. એટલે બાર સેમી આપણને આપણા પ્રશ્નનો જવાબ મળશે. ઓપ્શન નંબર જે બી છે એ આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે બાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો પછીનો પ્રશ્ન ચોથો છે, એમાં એ બી સી બિંદુ આપેલા જે મેં આલેખમાં એપ્રોક્સિમેટ બતાવી દીધા છે, બરોબર છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, જો આ અંતર શું થાય? અંતરની વાત કરીએ તો ચાર એકમ અંતર થાય, આ ત્રણ એકમ અંતર થાય, તો ત્રણ ચાર, તો પાયથાગોરસ પ્રમેય પ્રમાણે ગણતરી કરીએ તો શું મળે? ત્રિપુટી ત્રણ ચાર પાંચ છે. હવે આ ત્રિકોણની એણે પરિમિતિ માંગી છે, એટલે ત્રણેયનો સરવાળો કરી મિત્રો, ત્રણ વત્તા ચાર વત્તા પાંચ, તો ત્રણ અને ચાર સાત થાય, સાત ને પાંચ કેટલા થાય મિત્રો? બાર થાય. તો આપણો ઓપ્શન નંબર જે ડી છે એ આપણો શું મળશે મિત્રો? સાચો જવાબ મળશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
અહીંયા લખી નાખીએ જવાબ ડી શું છે? બાર. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પછીનો જે પ્રશ્ન છે, બે ગોળાના ઘનફળનો ગુણોત્તર ચોસઠ જેમ સત્યાવીસ છે હોય તો તેમના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. તો જો આપણે ગોળાના ઘનફળનો ગુણોત્તર લઈએ તો વી વન અને વી ટુ, વી એટલે વોલ્યુમ, વોલ્યુમ એટલે ઘનફળ, એમનો ગુણોત્તર લઈએ એટલે ફોર બાય થ્રી પાય આરનો ઘન. આપે આપણે ત્રિજ્યા બદલીએ એટલે આર વન થઈ જશે અને એ જ પ્રમાણે ફોર બાય થ્રી પાય અહીંયા આર ટુ થઈ જશે, આર ટુનો ઘન. તો બરોબર જોઈએ મિત્રો, તો અહીંયા આનો ગુણોત્તર તો આપણને આપેલો જ છે ચોસઠ છેદમાં સત્યાવીસ, બરોબર છે. જેમ પ્રમાણે ચાર બાય ત્રણ, ચાર બાય ત્રણ ઉડી જશે, પાય પાય ઉડી જશે, એટલે આર વનનો ઘન છેદમાં આર ટુનો ઘન. ઘન સામે એટલે ઘનમૂળ થઈ જાય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. તો અહીંયા ચોસઠ એ કોનો ઘન છે? ચારનો, અને સત્યાવીસ એ કોનો ઘન છે? ત્રણનો, બરોબર. એટલે ચારના છેદમાં શું મળી ગયા? ત્રણ મળી ગયા. પણ આપણને ત્રિજ્યાનો ગુણોત્તર નથી માંગ્યો, આપણને ક્ષેત્રફળનો ગુણોત્તર માંગ્યો છે. તો ક્ષેત્રફળની વાત કરીએ તો ગોળાના ઘનફળના ક્ષેત્ર, ગોળું જે ગોળો જે છે એનું ક્ષેત્રફળ શું મળે આપણને? તો જો A one upon A two ક્ષેત્રફળનો ગુણોત્તર લીધો, ગોળા માટે four pi R one square છેદમાં four pi R two square કર્યા, બરોબર છે. ફોર પાય ફોર પાય ઉડી જાય મિત્રો, તો આર વન અપોન આર ટુનો સ્ક્વેર થશે. પણ R one upon R two તો શું છે? ચારના છેદમાં ત્રણ, પણ એનો શું છે? વર્ગ લેવાનો છે. તો ચારનો વર્ગ શું થશે? સોળ, અને ત્રણનો વર્ગ નવ થશે, એટલે જવાબ શું આવશે? સોળ જેમ નવ. તો ઓપ્શન નંબર જે સી છે વિદ્યાર્થી મિત્રો, આપણા પ્રશ્નનો જવાબ થશે. બે હજાર વીસમાં પૂછાયેલો છે, one of the most important example છે વિદ્યાર્થી મિત્રો, સરસ રીતે આને સોલ્યુશન કરો. ઓકે, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર છ જે છે એનો જવાબ તમારે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મને કહેવાનો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો તમારે લખવાનું કઈ રીતે છે? દાખલા કે છ નંબરનો પ્રશ્ન છે, એમાં કોઈ પણ જેવો જવાબ આવતો એ લખવાનું. છમાં બે કાં તો ચાર કાં તો ત્રણ કાં તો છ, એ રીતે તમારે લખીને મોકલવાનો છે. આ પ્રશ્ન મેં ઘણીવાર કરાવેલો છે મિત્રો, તો તમારી હું પ્રશ્નનો જે જવાબ તમે કોમેન્ટમાં કોમેન્ટ કરશો એના માટે હું રાહ જોઈશ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પછીનો સાતમો પ્રશ્ન છે કે ત્રેવીસ, પાંત્રીસ અને છેતાલીસનો લસા શોધો. જો મિત્રો ત્રેવીસના ઘડિયામાં છેતાલીસ, ત્રેવીસ દુ છેતાલીસ આવી જાય, એટલે મેં છેતાલીસ પૂરેપૂરા લખ્યા. પાંત્રીસ પ્રમાણે સાત પંજા પાંત્રીસ, આ બંનેમાં આવતા નથી, એટલે સીધો પાંત્રીસનો ગુણાકાર કરો એટલે આપણને લસા મળી જાય. આનો ગુણાકાર તમે મિત્રો કરો તો સોળસો ને દસ આવે. તો આપણો જે ઓપ્શન નંબર જે સી છે, એટલે છેલ્લો જે છે, સી તો ના કહેવાય પણ છેલ્લો જે છે આપણો શું થશે? જવાબ થશે વિદ્યાર્થીઓ. તમે અવયવ પાડીને પણ કહીશો ત્રેવીસ એટલે ત્રેવીસ એકા ત્રેવીસ, પાંચ એટલે પાંચ સીતા પાંત્રીસ, છેતાલીસ એટલે ત્રેવીસ દુ છેતાલીસ, એ રીતે કરીને બધી સંખ્યા લઈને પણ જવાબ લાવશો તો તમારો સોળસો ને દસ જ આવશે. ઓકે, આઠમા પ્રશ્ન તરફ જઈએ કે આ બે સમીકરણ આપેલા છે, એના ઉપરથી એક્સ પ્લસ વાય શોધવાના છે મિત્રો. તો તેર એક્સ પ્લસ ઓગણીસ વાય બરોબર મેં લખ્યા નેવું, અને બીજું સમીકરણ લખ્યું ઓગણીસ એક્સ પ્લસ તેર વાય બરોબર સિત્તેર લખ્યા, રાઈટ. હવે આમનો સરવાળો કરીએ તો તેર અને ઓગણીસ કેટલા થશે મિત્રો? તો નવ, દસ, અગિયાર, બાર, એટલે આનો સરવાળો બત્રીસ એક્સ થશે. શું થશે? બત્રીસ એક્સ, ને એ જ પ્રમાણે બત્રીસ વાય થશે.
અને એ સરવાળો કરીએ તો એકસો ને સાહીઠ થશે. બંનેમાંથી મિત્રો બત્રીસ કોમન નીકળે તો પહેલા પદમાં એક્સ વધશે અને બીજા પદમાં વાય વધશે, બરોબર એકસો ને સાહીઠ. આ બત્રીસ છેદમાં જતા રહે વિદ્યાર્થી મિત્રો, એટલે એક્સ પ્લસ વાય બરોબર એકસો સાહીઠ છેદમાં બત્રીસ. તો બત્રીસ પંચા કેટલા થાય મિત્રો? એકસો ને સાહીઠ થાય. એટલે એક્સ પ્લસ વાય બરોબર શું આવશે? પાંચ આવશે. તો આપણા જવાબમાં અહીંયા લખીશું આપણે પાંચ. મોસ્ટ આઈએમપી દાખલો છે વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ ઉપર ન હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે, પણ દુઃખની વાત એ છે કે માત્ર જોઈને જ મૂકી દે છે. ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો તમને વારે ઘડે શોધવું નહીં પડે, તરત જ સોલ્યુશન આવશે એટલે તમને તરત જ મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. વિદ્યાર્થી મિત્રો, પછીનો પ્રશ્ન છે નવમો. પિતાની હાલની ઉંમર એક્સ વર્ષ છે અને બે પુત્રોની હાલની ઉંમર શું છે? ઉંમરનો જે સરવાળો છે વાય વર્ષ છે. બે પુત્ર, બરોબર? પુત્ર કેટલા છે? બે, અને પિતા એક, આ પ્રમાણે, બરોબર છે. હવે પાંચ વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો પૂછ્યો તો પાંચ વર્ષ પછી પિતાની ઉંમર શું થાય? એક્સ પ્લસ પાંચ. તો પુત્રમાં શું થાય? વાય તો ઉંમર હતી, પણ બે પુત્ર હતા ને, એટલે બંનેના પાંચ પાંચ વર્ષ ઉમેરાશે મિત્રો, એટલે શું થશે? વાય પ્લસ દસ થશે. ક્લિયર? તો બંનેનો જવાબ આપણને મળી ગયો. હવે આમનો સરવાળો જ પૂછેલો છે, એટલે આ બંનેનો મિત્રો સરવાળો કરીએ તો આપણને સરવાળો શું મળે? એક્સ વત્તા વાય તો આવશે જ, અને દસ અને પાંચ કેટલા થશે? પંદર થશે. તો આપણો જવાબ શું આવશે? એક્સ પ્લસ વાય પ્લસ પંદર. એક્સ પ્લસ વાય પ્લસ પંદર એ આપણા પ્રશ્નનો શું આવશે વિદ્યાર્થી મિત્રો? જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. ગ્રીક દેશના ખાલી જગ્યા ગણિત શાસ્ત્રીએ લંબાઈ શોધવાની ભૌમિતિક રીત સૂચવેલી હતી અથવા વિકસાવેલી હતી. તો જવાબ આવશે મિત્રો યુક્લિડ. શું આવશે જવાબમાં? યુક્લિડ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રશ્ન અગિયારમો એવો છે કે ક્યુ અને આરને જોડતા રેખાખંડનું મધ્યબિંદુ આપણને એ આપેલું છે, એના માટે એમ શોધવાનું છે. તો એમ એટલે કયો એમ છે? એક્સ એમ છે. એટલે આપણે શું કરીશું? એનો એક્સ એમ લઈએ. એનો એક્સ એમ શું છે? તો એનો એક્સ એમ જે છે આપણા જોડે એમ ભાગ્યા બે આપેલ છે. હવે એ કોનું મધ્યબિંદુ છે? ક્યુ આરનું મધ્યબિંદુ છે, એટલે બંનેના એક્સ એમનો સરવાળો ભાગ્યા બે, એટલે માઇનસ છ વત્તા માઇનસ બે ભાગ્યા બે બરોબર એમ ભાગ્યા બે લખ્યા. આ બે બે ઉડી જાય મિત્રો બંનેના છેદમાં. આ છેદમાંના બે સામે જાય તો અંશમાં જ આવતા, કાં તો આ છેદમાંના બે અહીંયા આવતા તો અંશમાં આવતા, એટલે બે બે એટલે ઉડી ગયા. તો એમ બરોબર શું આવશે મિત્રો? બંને ઋણ છે એટલે જવાબ શું આવશે? માઇનસ આઠ. તો એ ઓપ્શનની અંદર આઠ આપેલા જ, પણ કે માઇનસ એ આપણો પ્રશ્નનો શું થશે? જવાબ થશે. બારમો પ્રશ્ન જોઈએ. બે સેમી ત્રિજ્યાવાળા શંકુનું ઘનફળ આઠ પાય સેમી ઘન હોય તો તેની ઊંચાઈ શોધો. તો શંકુનું ઘનફળનું સૂત્ર આપણે જાણીએ છીએ મિત્રો, one upon three pi R square H. એનું ઘનફળ આપણને આઠ પાય આપેલું છે, તો વન અપોન થ્રી લખ્યા, પાયની કિંમત પાય જ લખી અને આરની કિંમત આપણને બે આપેલી છે એટલે બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે લખ્યા. એચ શોધવાના છે અને બરોબર આઠ પાય.
પાય પાય ઉડી જાય વિદ્યાર્થી મિત્રો, તો બે દુ ચાર છેદમાં ત્રણ પાય સોરી એચ બરોબર આઠ, ત્રણ છેદમાં ત્રણ અંશમાં જશે ને આઠ છેદમાં જતા રહેશે, ચાર છેદમાં જતા રહેશે મિત્રો, એટલે એચ બરોબર આઠ ગુણ્યા ત્રણ છેદમાં ચાર, તો ચાર દુ આઠ આવે મિત્રો, એટલે બે ગુણ્યા ત્રણ શું થાય? છ થાય. છ સેમી આપણા પ્રશ્નનો જવાબ થશે, એટલે અહીંયા શું આવશે? છ. વિદ્યાર્થી મિત્રો, આપણો જે તેરમો પ્રશ્ન છે એની ચર્ચા કરીએ. શૂન્યેતર સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા. તો મિત્રો, સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યાનો તમે ગુણ ગુણાકાર કરો છો, બરોબર છે, તો જવાબ હંમેશા શું મળે? અસંમેય જ મળે. શું મળે? અસંમેય જ મળે, બરોબર છે. તો અહીંયા વિધાન શું થયું મિત્રો? ખોટું થઈ ગયું. શું થઈ ગયું? ખોટું થઈ ગયું. ભાગફળની તો વાત જ ના આવે ને, ગુણાકારની વાત ચાલી રહી છે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, પછીનો જે પ્રશ્ન છે એની ચર્ચા કરીએ. વર્તુળનો એક સ્પર્શક જે એલ છે, બરોબર, એના ઉપર સ્પર્શ બિંદુ આપણે એ લીધું, તો એમાંથી લંબ દોરું ને વિદ્યાર્થી મિત્રો, તો એ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય થાય ને થાય જ. એટલે વિધાન શું છે? તદ્દન સાચું છે, બરોબર છે. વિધાન શું છે? ખરું છે. આકૃતિ ઉપરથી તમને ખ્યાલ આવી ગયો હશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. વર્ગીકૃત માહિતીનો બહુલક વર્ગ અને મધ્યસ્થ વર્ગ હંમેશા જુદા હોય છે. તો ધ્યાન રાખો મિત્રો, જુદા પણ હોઈ શકે અને સરખા પણ હોઈ શકે, માટે વિધાન શું આવે? ખોટું આવે. ઓકે, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, આપણી ચોપડીમાં ઘણા બધા દાખલા એવા છે મધ્યસ્થ ચેપ્ટરનો, મધ્યસ્થવાળા જે સ્વાધ્યાય ચૌ તેર પોઈન્ટ ત્રણની અંદર તમને જોવા મળશે. એક દાખલો તો એવો છે કે જેમાં બહુલક વર્ગ અને મધ્યસ્થ વર્ગ સરખો છે, એટલે જરૂરી નથી કે હંમેશા જુદા જ હોય, બરોબર છે, સરખા પણ હોઈ શકે. ઓકે, તો પંદરમાંની અંદર આવશે ખોટું. ઓકે, લિબર્ટીની અંદર મિત્રો સાચું લખેલું છે, તો ખાસ ધ્યાન રાખજો, આપણે એ જવાબમાં શું આવશે? ખોટું આવશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સોળમો પ્રશ્ન છે, બે હજાર વીસની સાલમાં ત્રેપન સોમવાર આવે તેની સંભાવના છે. તો જો વિદ્યાર્થી મિત્રો બે હજાર વીસની સાલ જે છે લીપ વર્ષ છે, લીપ વર્ષમાં ત્રણસો ને છાસઠ દિવસ છે અને આ રીતે સોમવાર રવિવાર કોઈ પણ વાર પૂછ્યો હોય આપણે સાત વડે જ ભાગવા પડશે, સાત પંચા પાંત્રીસ, તો એ જવાબમાં શું આવશે? છત્રીસમાંથી પાંત્રીસ તો એક અને ઉપરથી ઉતર્યા છ, સાત દુ ચૌદ, તો અહીંયા શેષ કેટલી હતી? બે, તો જવાબ બેના છેદમાં સાત આવે અને આપેલું છે ત્રણના છેદમાં સાત, માટે વિધાન એકદમ ખોટું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવી ગયો. આ રીતે તમે ભાગાકાર કરીને જવાબ લાવી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન સત્તરમો એ રીતે છે કે છ x minus two x square plus સાતનો આલેખ કેવો હશે? તો જો કેવો હશે તો વિદ્યાર્થી મિત્રો એક્સ સ્ક્વેર વાળું પદ શું છે? ઋણ છે, એટલે એ શું છે? ઋણ હોવાથી, એ લેસ ધેન ઝીરો હોવાથી આલેખ જે છે કેવો મળશે? નીચેની તરફ ખુલ્લો પર, નીચેની તરફ ખુલ્લો વક્ર લખો તો એ ચાલે, પરવલય લખો તો એ ચાલે. ઓકે, બે હજાર વીસમાં પૂછાયેલો છે. પછીનો પ્રશ્ન છે, દ્વિઘાત સમીકરણ x square plus b x plus c બરોબર જીરોના બીજ લખો. B square minus four ac ધન છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આવી રીતે જ્યારે પણ પૂછાય ત્યારે બીજ શું થાય? Minus b plus or minus વર્ગમૂળમાં વિવેચક એટલે b square minus four A C છેદમાં શું થાય? ટુ એ. આપણું સૂત્ર થયું. ઓકે, જો સાઇન એ બરોબર વન અપોન થ્રી છે મિત્રો, તો આપણે આનો જવાબ શોધવાનો. તો જો સાઇન એ જે છે એનો આપણે કોસેકમાં કન્વર્ટ કરીએ મિત્રો, તો કોસેક એ બરોબર શું થાય? થ્રી થઈ જાય કે ના થઈ જાય? હવે નાઇન જે છે આમાં શું છે? નાઇન કોમન કાઢીએ એટલે cot cot square A plus one થાય, બરોબર છે કે નહીં? કેમ કે આપણે જાણીએ છીએ કે cosec square A minus cot square A બરોબર શું થાય? વન થાય. કોટ સ્ક્વેર સામે એટલે વન થઈ જશે, એટલે વન પ્લસ કોટ સ્ક્વેર થઈ જાય તો સામે કોસેક સ્ક્વેર થઈ જાય. ખ્યાલ આવે કે નહીં? જો આ નિત્યસમ છે, કોટ સ્ક્વેર સામે જશે એટલે પ્લસ થઈ જશે, એટલે વન પ્લસ કોટ સ્ક્વેર એની જગ્યાએ શું લખી શકાશે? કોસેક સ્ક્વેર એ. તો કોસેક સ્ક્વેર એ લખ્યા મિત્રો, પણ કોસેક તો કેટલા હતા? થ્રી હતા, તો ત્રણનો વર્ગ થશે એટલે નવ ગુણ્યા ત્રણનો નવ થશે, એટલે નવે નવે એક્યાસી જવાબ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? આ તમારા પ્રશ્નનો શું થયો? જવાબ થયો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર વીસમાં એવું કીધું છે, આઠ સેમી ત્રિજ્યાવાળા વર્તુળમાં અંતર્ગત ચોરસનું ક્ષેત્રફળ. તો આ રીતના આકૃતિ દોરીમાં અંતર્ગત અંદરની તરફ આ ચતુષ્કોણ છે ચોરસ, બરોબર છે? આને નામ દાખલે કે એબીસીડી આપી દઈએ, રાઈટ? ધ્યાન રાખજો. તો અહીં વિચાર કરો કે આ જે છે ત્રિજ્યા થઈ, બરોબર? પણ આને હું ડબલ કરી નાખું તો આ શું થઈ જાય મિત્રો? વિકર્ણ થઈ જાય કે ના થઈ જાય? એટલે વિકર્ણ એ વ્યાસ જેટલો થયો. તો વિકર્ણની લંબાઈ જે છે એ વિકર્ણ ડી વન અને ડી ટુ બંને સરખા થશે. હું બે વિકર્ણ લઈશ એ ડી વન અને ડી ટુ તરીકે, અને બંને વિકર્ણ લંબાઈ સરખી થશે અને વ્યાસ જેટલી થશે. કેટલી થશે? વ્યાસ જેટલી. એટલે બે ગુણ્યા ત્રિજ્યા કેટલી? આઠ, એટલે આઠ દુ શું થશે મિત્રો? સોળ થશે. ઓકે, હવે આપણે ચોરસનું ક્ષેત્રફળ કહો કે સમબાજુનું ક્ષેત્રફળ કહો, ચારે બાજુનું ક્ષેત્રફળ સરખું, ચારે બાજુનું માપ સરખું હોય છે, બરોબર છે? એટલે આપણે અહીંયા જો એનું ક્ષેત્રફળ લેવું છે અથવા ચોરસનું ક્ષેત્રફળ પણ બાજુનું માપ શોધીએ તો પણ ચાલે, પણ હું સીધું સમબાજુ છે, સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ જે છે એના પ્રમાણેનું સૂત્ર લગાવી દઉં તો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, બરોબર છે, એ ચોરસના ક્ષેત્રફળને જ મળતો આવે છે. તો ચોરસનું ક્ષેત્રફળ એ પ્રમાણે લઉં તો શું થશે અહીંયા મિત્રો? One by two D one ગુણ્યા ડી ટુ, તો વન બાય ટુ લખ્યા, બંનેની વેલ્યુ સોળ જ થવાની મિત્રો. તો બે ઈઠા સોળ, સોળ ઈઠા તો આઠ છ અડતાળીસ, વધી પડી ચાર, આઠ એક આઠ ને ચાર બાર, તો એકસો અઠ્યાવીસ સેમી સ્ક્વેર, બરોબર, સેમી હશે, સેમી સ્ક્વેર આપણા પ્રશ્નનો શું આવશે મિત્રો? જવાબ આવશે. આ રીતે તમે ગણી શકો છો મિત્રો. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલ પર હજુ પણ નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવા વિનંતી, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહેશે જે જે વીડિયો હું બેક ટુ બેક મૂકવાનો છું એ, બરોબર છે? આગળ વધીએ.
ત્રિઘાત બહુપદીનો આપણને ખબર હોય મિત્રો તો આ બંને સૂત્ર આવડે. તો alpha plus beta plus gamma એટલે માઇનસ બી બાય એ થાય. Alpha beta plus beta gamma plus alpha gamma એટલે કે બે શૂન્યોના ગુણાકારનો સરવાળો હંમેશા શું થાય? સી બાય એ થાય. એટલે એકવીસમાંની અંદર મિત્રો સી આવશે અને બાવીસમાંની અંદર જવાબ શું આવશે? એ આવશે. પછીના પ્રશ્ન તરફ જઈએ મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, કોષ્ટક આવડે તો આ તમને પ્રશ્ન આવડી જાય. ત્રેવીસમો, કોસ જીરો. ખરેખરમાં જો મિત્રો તમને સાઇન નેવું ખબર હોય તો કોસ જીરો આવડી જાય. તો સાઇન નેવુંની વેલ્યુ વન છે તો કોસ જીરોની વેલ્યુ શું થાય? વન થાય. સાઇન નાઇન્ટી, તો સાઇન નાઇન્ટી એ કોસ નાઇન્ટીથી ઊંધું થાય. કોસ જીરોની વેલ્યુ વન થાય અને કોસ નેવુંની વેલ્યુ જીરો થાય. કોસ નેવુંની વેલ્યુ જીરો અને એનું વ્યસ્ત લઈએ તો એ અવ્યાખ્યાયિત થઈ જાય વિદ્યાર્થી મિત્રો. એટલે જવાબમાં શું આવશે? સી આવશે. એટલે ત્રેવીસમાંની અંદર બી આવશે અને ચોવીસમાંની અંદર શું આવશે? સી જવાબ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે હું તમારી સમક્ષ સોલ્યુશન લાવતો રહીશ. તમે સરસ રીતે રિવિઝન કરો આનું સમજીને.